વડનગર સિવિલમાં દર્દીએ કર્યો આપઘાત. છઠ્ઠા માળેથી પડતું મૂકી આપઘાત કર્યો. ટીબીની બીમારી હોવાનું સામે આવ્યું. વડનગરથી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વડનગર સિવિલમાં એક દર્દીએ આપઘાત કરી લેતા ચકચાર મચવા પામી છે. ટીબીની સારવાર માટે દર્દીને દાખલ કરવામાં આવ્યો હતો, પણ બીમારીથી કંટાળી આપઘાત કર્યાનું જાણવા મળી રહ્યું છે. સિવિલના છઠ્ઠા માળેથી નીચે ઝંપલાવી દેતા અરેરાટી ફેલાઈ છે અને ઘટનાના પગલે લોકો પણ ભેગા થઈ જવા પામ્યા હતા. વડનગર પોલીસને જાણ થતા તેઓએ ઘટના સ્થળ ઉપર આવીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. હાલ સમગ્ર પંથકમાં આ ઘટના ચર્ચાનો વિષય બનવા પામી છે.
શું નામ છે આપનું અને શું ઘટના બની?
મેહુલ મહારાજ, ગૌસ્વામી છું હું. મારા હાડું થાય ભાઈ, બરોબર. હું તો આગળ હાજર હતો દવાખાનામાં, 4 દિવસથી દાખલ કરેલા હતા અને દાખલ કરી હું જમી અને બાયને બેઠો હતો, બરોબર. અને બાયને બેઠો તો આ ભાઈ પેશાબ કરવા ગયો અને પછી ત્યારે હું જોવા ગયો, મતલબ કે ભાઈ શું ગયું જોવા ગયો એટલે ભાઈ કમ બેડ ઉપર હતો નહીં, તમે ઘેરથી બેન હોગવા ગયો, હોગવા ગયો એટલે ભાઈ મળ્યો નહીં. પછી હું બાયના હોગવા ગયો, ઘેરથી સંડાસમાં જઈને બારીમાં જોઈ એટલે ભાઈ ભોય પડેલો હતો ઉપરથી છઠ્ઠામાં.
શું બીમારી હતી અને કેટલા દિવસથી દાખલ કરેલો?
બીમારી ટીબીની બીમારી હતી અને આજે ત્રીજો દિવસ દાખલ કરી.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.